ગાંધીનગરમાં રસ્તાઓ મુદ્દે આમ આદમી પાર્ટીનું ઉગ્ર વિરોધ પ્રદર્શન. વિધાનસભા સત્ર વચ્ચે માર્ગ સમારકામ જવાબદારી નિર્ધારિત કરવાની માંગ થઈ તેજ. ગાંધીનગરમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ શહેરના ખરાબ માર્ગોને લઈ ઉગ્ર વિરોધ નોંધાવ્યો ને સૂત્રોચ્ચાર સાથે ધ્યાન આકર્ષ્યું, જેમાં રસ્તાઓની દુર્દશા મુદ્દે રાજ્ય સરકાર સામે જવાબદારી નિર્ધારિત કરવાની માંગ ઉઠી હતી. વિરોધ કાર્યક્રમ વિધાનસભા સત્રના પરિપ્રેક્ષ્યમાં નોંધાયો હોવાનું અને રાજ્યવ્યાપી માર્ગ વ્યવસ્થાની હાલત અંગે પ્રશ્નો તેજ થયા હોવાનું સ્થાનિક રાજકીય ઘટનાઓના તાજા અહેવાલોમાં વ્યક્ત થયું છે. ઘટનાક્રમ દરમિયાન આમ આદમી પાર્ટીના નેતાઓએ માર્ગોમાં પડેલા ખાડાઓ અને વાહન ચાલકોને થતી હાલાકી મુદ્દે સઘન કાર્યવાહી કરવાની માંગ રાખી હોવાનું મીડિયા સાથેની ટીકામાં ઉલ્લેખાયું છે. વિરોધ કાર્યક્રમમાં પક્ષના પ્રતિનિધિઓએ પાટનગર સહિત રાજ્યભરના માર્ગોની અયોગ્ય હાલતને વિષય બનાવી તાત્કાલિક સમારકામ, ગુણવત્તા નિયંત્રણ અને જવાબદાર સંસ્થાઓની જવાબદારી નક્કી કરવાની દિશામાં પગલાં લેવાની માંગ રજૂ કરી છે. વિધાનસભાના માન્સૂન સત્રની શરૂઆત સાથે જ માર્ગ વ્યવસ્થાના પ્રશ્નોને લઈ ઉઠેલા અવાજોને વિશેષ ધ્યાન મળ્યું હતું, જ્યારે અન્ય પ્રતિપક્ષી પક્ષોએ પણ અલગ મુદ્દાઓ પર વિરોધ નોંધાવ્યો હતો, જેનાથી શાસકીય એજન્ડા વચ્ચે નાગરિકો સુવિધાઓની પ્રાથમિકતા ફરી ચર્ચામાં આવી છે. પક્ષના ધારાસભ્યોએ મીડિયા સમક્ષ જણાવ્યું કે રાજ્યમાં રસ્તાઓની હાલત ભયાનક બની છે અને આ મુદ્દે સત્ર દરમિયાન પ્રશ્નો અને નોટિસો દ્વારા દબાણ જાળવવામાં આવશે. વિરોધને પગલે માર્ગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સંબંધિત કામગીરીમાં પારદર્શિતા, કોન્ટ્રાક્ટ વ્યવસ્થામાં કડક દેખરેખ અને સમયબદ્ધ સમારકામની જાહેરાતની અપેક્ષા વ્યક્ત થઈ રહી છે, જ્યારે વિધાનસભાના ચાલુ કાર્યક્રમમાં સરકાર તરફથી સ્પષ્ટ જવાબોની માંગ તેજ બની છે. તાજેતરના અહેવાલો અનુસાર સત્ર દરમિયાન અનેક વહીવટી સુધારાના પ્રસ્તાવો તથા અન્ય વિધેયકો પણ પેશ થવાના હોવાથી નગર સુવિધા અને જાહેર કામોની પ્રાથમિકતાઓ પર વ્યાપક ચર્ચા થવાની સંભાવના છે.
નમસ્કાર. ગાંધીનગર સાથે ગુજરાતની જનતાને એક નાનકડી અપીલ કરવા નીકળ્યા છીએ કે રોડ રસ્તા બનાવો, જિંદગી બચાવો. આવું એટલા માટે કહીએ છીએ કે અત્યારે હું ગાંધીનગરના સેક્ટર 4ના ઓમકારેશ્વર મહાદેવનું જે મંદિર છે એના રસ્તા ઉપર ઊભો છું ચોકડીએ. આખા ગુજરાતમાં રસ્તાની અત્યારે હાલત ખૂબ દયનીય છે. રસ્તામાં ખાડા છે એવું નથી કહેવાતું, પણ ઊંધું કહેવાય છે કે ખાડામાં ક્યાંક રસ્તો છે. આ પરિસ્થિતિમાં માની લો કે જ્યારે નરેન્દ્ર મોદી છે કે અમિત શાહ જેવા વ્યક્તિ ગુજરાતમાં આવે તો તાત્કાલિક ઓન the spot રાતોરાત રસ્તા બની જાય છે. અહીંયા અમિત શાહ એક કાર્યક્રમમાં આવેલા તો આ રસ્તો એક જ રાતમાં સરસ બનાવી દીધો. અહીંયા તમને કોઈ ખાડો કે ટેકરો નહીં દેખાય. નવરાત્રીમાં એક કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા, પણ એ જ રસ્તા ઉપર જો અમિત શાહ ખાલી આમ નજર ફેરવે ઓકે, તો એમને શું દેખાય એ તમને દેખાડીએ છીએ. આ રસ્તા તમે જુઓ, આ સેક્ટર 4ના રસ્તા છે અને આવા જ રસ્તા આખા ગાંધીનગરના છે.
હવે ગાંધીનગરની જે પ્રજા છે એના દ્વારા જે સરકારને ટેક્સ ભરવામાં આવે છે એ ટેક્સની કિંમત લગભગ લગભગ વર્ષે સરકારનું બજેટ છે એ પ્રમાણે 1750 કરોડ છે. આ 1750 કરોડને દરેક સેક્ટરમાં વેચીએ તો દરેક સેક્ટરમાં 50 કરોડથી વધારે આવે છે. હવે 5 વર્ષ એટલે 250 કરોડ થયા. 250 કરોડ એક સેક્ટરમાં તમે જો વાપરો અને એના પછી આવી પરિસ્થિતિ હોય તો ખરેખર આ વિકાસ ન કહેવાય. તો કે આ ભૂંડ ભક્તો જેને વિકાસ કહે છે એને બતાવવું કે આ રોડ ઉપર તમે જો આ જે ખાડા છે, હવે માની લો કે અહીંયા આ રોડ ઉપર કોઈ પ્રકારનું કોડન કરવામાં નથી આવ્યું, કે અહીંયા તમે આ અંતર બતાવવું, એક વેંત રોડથી એક વેંત હેઠું છે. જો કોઈ વ્યક્તિને ધ્યાનમાં ના હોય, ઓકે, કોઈ માતા છે પોતાના નાના બાળકને લઈ નીકળ્યા હોય અને જો આમાં ગાડી આવે તો ચોક્કસ અકસ્માત થાય, એ લોકો પડે, વાગે, ઇન્જર્ડ થાય અથવા તો એવું થાય કે મૃત્યુ પણ થઈ શકે. આ પરિસ્થિતિ તમે જુઓ તો લોકોને હર હંમેશ આવી રીતના ઊંધું જ ભણાવવાનું, બુઠા ભણાવવાની જે વાત આ ભાજપ સરકાર કરે છે, હવે ધીમે ધીમે લોકો પણ શીખી ગયા છે. જેમ જેમ તમે આગળ જશો આ રસ્તા, આમાં તમને ક્યાં ડામર દેખાય? તમે જો જોઈએ, આમાં ક્યાં ડામર તમને દેખાય? આ ડામર છે ક્યાંય? આ રોડ છે ગાંધીનગરના. હવે અહીંયા ગાંધીનગરમાં તો હજી આવી કાપચી કે કાંકરી નાખી છે, બાકી તો રોડમાં એક કપચી નથી નાખી. અહીંના રહીશો સાથે વાત કરી, એમને અમને ફરિયાદ કરી કે અમે દોઢ દોઢ વર્ષ થયા, ઓકે, અમારી રજૂઆત કરીએ છીએ, કોઈ સાંભળતું નથી. અમે અમારા છોકરાને ઘરની બહાર રમવા જવા નથી દેતા, સાયકલ હાંકવા નથી દેતા, અમારા છોકરાને રૂમમાં ને રૂમમાં પૂરી રાખવાના. તો અમે ગાંધીનગર અને આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી છે એ ભારતીય જનતા પાર્ટીને એવું કહેવા માંગીએ છીએ કે જો આવનારા એક સમયમાં, એક જ મહિનામાં દિવાળીનો પર્વ છે, લોકોને એક સારી ભેટ આપો, સારા રોડ રસ્તા આપો, અને નહીં આપો તો આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા જન આંદોલન ઊભું કરવામાં આવશે કે ટેક્સના પૈસે અમને સારા રોડ કેમ ન મળે. અને જે આ ભાજપ સરકાર વાત કરે છે કે અમારા મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ છે, હું કહીશ કે મુખ્યમંત્રી એક જ વ્યક્તિ પાસે લગભગ બધા વિભાગો છે. ઓકે, માર્ગ અને મકાન એમની પાસે છે, આ એમાં આવે છે, મહેસૂલ એમની પાસે છે, ઓકે, પંચાયત એમની પાસે છે, જેટલા જેટલા સારા સારા વિભાગો છે એ બધા એમની પાસે છે. જે વિભાગમાં એક વ્યક્તિ હોવો જોઈએ મંત્રી તરીકે, એની જગ્યાએ 5, 7, 10 વિભાગો એક જ વ્યક્તિ રાખે, પછી એમાં આ મળે છે જનતાને. એટલે આ મૃદુ અને મક્કમ નથી, પણ મૃદુ એમની કામગીરી છે અને મક્કમ એમનો ભ્રષ્ટાચાર છે. એટલે અમે ગુજરાતની જનતાને આજે એક નવો નારો આપવા જઈ રહ્યા છીએ કે મૃદુ કામગીરી, મૃદુ કામગીરી, મૃદુ કામગીરી, મૃદુ કામગીરી, મૃદુ કામગીરી, હારે ભાજપ, હારે ભાજપ, હારે ભાજપ, હારે ભાજપ.
મક્કમ ભ્રષ્ટાચાર, મક્કમ ભ્રષ્ટાચાર, મક્કમ ભ્રષ્ટાચાર, મક્કમ ભ્રષ્ટાચાર, મક્કમ ભ્રષ્ટાચાર.
એટલે એક મહિનાના સમયમાં જો ભાજપ દ્વારા અને તંત્ર દ્વારા આ રોડ અને રસ્તાનું કામ કરવામાં નહીં આવે તો આખા ગુજરાતમાં જન આંદોલન ઊભું થશે અને એના માટે જવાબદાર આ ભ્રષ્ટ ભાજપ રહેશે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે તમે તમારા આત્માને જગાડો, તમારા પૈસે આ બધું તૈયાર થાય છે, નથી થતું તો કોક ખાઈ જાય છે, શું કરવા ભોગવો છો? એક વખત જેમ આપણે એક જ રોટલી એક જ બાજુ શેકાય તો બળી જાય છે, એમ 35 વર્ષથી આ ગુજરાત એક જ બાજુ શેકાય છે ભાજપના શાસનમાં. ભૂખ, ભય, ભ્રષ્ટાચાર, એને એક વખત ફેરવી આમ આદમી પાર્ટીનો નવો સૂરજ ઉગાડો એવી આપ સૌને અપીલ કરીએ છીએ.